તો આ તરફ ભારે વરસાદને કારણે બનાસકાંઠા બેહાલ થઈ ચૂક્યું છે. થરાદ વાવ હાઈવે પર ત્રણ ત્રણ ફૂટ જેટલું પાણી ફરી વળ્યું છે. થરાદના ચારડા ગામ નજીક હાઈવે પર પાણી ફરી વળ્યું. વાવ, સુઈગામ, રાધનપુર સહિતના વિસ્તારોને જોડતા રોડ પર પાણી ફરી વળ્યા અને હાઈવે પર પણ પાણી ફરી વળતાની સાથે વાહન વ્યવહાર પર પણ અસર પડી છે. આ દ્રશ્યો મુખ્ય માર્ગોના, મુખ્ય માર્ગો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ચારડા ગામના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. વરસાદી પાણીથી સુઈગામમાં જનજીવન પ્રભાવિત થયું છે.
બનાસકાંઠા જિલ્લામાં સતત ચોવીસ કલાકથી મેઘરાજા બડબડાટી બોલાવી રહ્યા છે. વાવ, થરાદ અને સુઈ ગામને મેઘરાજાએ ગમરોળ્યું છે. આપ જે અહીંથી દ્રશ્યો જોઈ રહ્યા છો તે થરાદ, વાવ અને સુઈગામને જોડતા નેશનલ હાઈવેના છે. નેશનલ હાઈવે ઉપર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા નેશનલ હાઈવે અત્યારે બંધ થયો છે. જો વાત કરવામાં આવે છે તો થરાદથી મીઠા ભાભર જતો નેશનલ હાઈવે બંધ થયો છે. થરાદથી સુઈગામનો નેશનલ હાઈવે બંધ થયો છે. અત્યારે તમામ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. થરાદની સોસાયટીઓ હોય, સોઈગામની અંદર પણ સોળ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. થરાદ વિસ્તારમાં પણ અગિયાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. એટલે કહી શકાય કે અત્યારે તમામ જગ્યાએ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. અત્યારે કેટલાક ગામડાઓ છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. થરાદ, વાવ અને સોઈગામમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે. Mit Dave, news capital, Banaskantha.